આ શું કરે હે લ્યા?
જમવું હું કાકા.
લ્યા પણ આવડો બધો શું શું હજુ રીતમાં રમ રમ કરે છે?
તો પૈસા લાવો, બે રૂપિયા લાવો.
બે રૂપિયા નહીં, કાંઈક ધંધો કરો આમ.
ના, બે રૂપિયા લાવો, નકર હું રહીને જઉં રહો.
ક્યાં જઈશ રિહેન?
ગામમાં.
નથી જાવ તારે કામ ધંધો કેટલો ઓલી ધારની વાઢવાની તારે?
ના, પેલા બે રૂપિયા લાવો.
લ્યા પણ ભેંસું પૂછી ઊભી બે રૂપિયા.
ના, તો હું રહીને જઉં રહો, હું રહીને જઉં રહો.
લ્યા પણ રિહેન વાત સાંભળી ને.
ओ शंभू અને સગન ક્યાં કર રહે હો? રાઈટ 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 બોલ. वो મગન નહીં રે.
શું ગુજરાતી વાત કરને હવે.
ઓ મગના રે ને, એના છોકરાને ઉપાડી લેવો છે.
હા,
ચમ?
તે ઉપાડા તે આપણે શું, અમારે તો મજૂરીથી મતલબ.
એના એને કરોડપતિ છે, કરોડપતિ.
એટલે આ રોડપતિ હોય તો અમારે શું, અમારે તો તમે પૈસા આલશો ને.
અમે મેં પગ- પૈસા નહીં આલતા હું, દોઢસો રૂપિયા નહીં દેતા હું.
હવે બહે કરવા પડશે ને કે અમે નહીં રહ્યો હવે.
બ- બહે કરવા કે નહીં કરવા?
એટલે બસો કરી દઈશ. બસો થઈ જશે, થઈ જશે.
હા એમ.
એક તો ઘરે અમારે ખાવા જવાનું, તમારે કઈ આલવું નહીં
એટલે આ ખાવાય આલી દઈશ હું તો.
તો એમ રાખવાનું.
ઈ કઈ વાત જા ધાડી વાત બોલ, હું કહું શું તમે ક્યાં થઈ બોલો.
એટલે આ ઓલા મગનાલ નહીં, એના છોકરાને ઉપાડવાનો છે.
હા. ચાલે,
ઉપાડી આલું એક.
હા, કમિશન બોલો, અમારું કમિશન
ચાલો ઉપાડો.
કમિશન તને પાંચસો રૂપિયા મળી જશે.
પાંચસો ના પોય તારે શંભુ
પાંચસો ના થાય, પાંચસો ની પાંચ.
તો કેટલા ચાહીએ?
કમ સે કમ દસ હજાર.
વીસ હજાર આપી દે બસ.
બસ રેડી
રેડી છે, રેડી
રેડી ને?
રેડી રેડી.
રેડી રેડી.
ચલો
આ ધારવાળા સક્કુ મેં રાખતા હું.
ચલો, અભી આતા ને અભી જાતા.
અલા ગુજરાતી બોલ ને પણ.
હમણાં આવ્યો ને હમણાં આવ્યો, હમણાં જો હમણાં આવ્યો.
હેડ.
હેડે શંભુ.
રાઈટ રાઈટ રાઈટ, મેં ઇધર બેઠા હું.
શંભુ, તને મેં ફોપારી આલો
હા. અલા તોડી ચાલ નો મળ્યો.
મુશે ચાર ને રાખું છું, તાર જોતી હે?
ના રાખે હે કે આ કોઈ હાલે હે?
રાખું છું, લે જોતી હોય તો.
લે બોલ. આ શું હે?
ફોપારી ફોપારી છે.
અલા હા એમ બોલ ને ડફો શંકર. અલા હા એમ કે ના મૂકવાના વળે છે ને ઉપાડવો હે.
અને તું હોપારી ખાલે હું ખાઉં.
ના હેડ, મારે કાઢવી પડશે માસે હવે. કાંઈ વાંધો નહીં હેડ.
ભાઈ કાઢ દે, આ કોઈ નહીં જોયું.
અલા ચશ્મા આની. હા આવે હે લ્યા. વજન લાગતા જ નહીં ને.
શું કરો?
ઉપાડી લે ઉપાડી લે, તો મારાથી મોટા હો ને હું નાનો. આમ આમ કે આમ અલ્યા આમ આમ.
ઓએ હા, મેં જ ને આપણે આ કેમ છે.
વજન તો નહીં ને વધારે.
અલ્યા શું વજન નથી, લે હેડ હવે આ.
ઉપાડી લો લે.
પેલા જંબુન સગનોજી ઉપાડવા ગયા છે, પણ ઉપાડી લાવશે કે નહીં લાવે? હે હે લાગે જ છે હો, ઉપાડે જ છે હો. હે
કરતા નહીં.
બાકી છે હો છે.
લ્યા. હેડો હેડો.
ના,
ચો ચો
અલા જોઈ લાવજો, જોઈન
હેડો
મરી નહીં ગયો ને?
તો આનો તો વજન કેટલો છે? વજન વધારો પાછો આનો મેળવા તારે તો જાવ ચેક જ કરવા હેડે છે.
થોડો ચેક કરું, ચેક તો કરવા દે.
પૈસા લે પછી ચેક કરજી.
અંદર રાખો
પછી ઓલો મગનો પૈસા નહીં આલે.
અલા હાલ છે શું લાપડો પણ ના પા હું
અને પેલો આને જગાડો, પેલો જગાડો.
સંપર્ક વગર બૂટ વગર
આમ તો
અલા લાવ શું રઘુ ડોન.
એ ગમે આ પણ આગળ આગળ.
ભલે તું રઘુ ડોન બૂટ વગર કંધાઈ પાછું પોટલા વાળો.
એટલે આ
આ પાછું
આ શું પગાડી તો તમે પગનું ધોરણ રાખો.
અલા બૂટ તો રેડી છે.
કેમ શું થયું?
શું ગંધાયેલું છે તમે હોગો ખાલી
એના આમે કંધાઈ છે
અલા એ તો
આમે ગંધાય છે, ક્યાં જરૂર નહીં તમારે.
ચેડ મેં તું તને અમે કિડનેપ કર્યો છે અમે.
કિડનેપ કરો.
બસ તો મારે જ થોડીક હે
આમે તો મહિને નાતો નહીં પાહો.
મહિને ના અમે
એ વાત
ઓહ,
અમને બાસ આવે પડાવે.
સાચી.
આ શું મહિને ના આવે?
અમે અમે તો આયા
તમે ઘડીક શેટારો.
અલા અમે રહ્યા જંગલમાં
જંગલમાં મંગલ તું કરે પાછો
અને કોક દાડો આરે આવે છોકરા ઉપાડવો તો
અલ્યા શેટો રે ને પડા ગંધાયેલો
એટલે બાસ
પડે ને.
શેટો રે.
છે.
તું છેડો ઓય ઓય ભરેલા ખોણા ભરે અહીંયા ભરે.
હવે ઓરો આવતો ને ભલે કંધા તો આને કિડનેપ કરી આપણે
હમ
એવું કરશે
હવ
અલ્યા પણ તું ઘને ના આવીશ, તું શેટો જા.
હોવે જ ને. બે ને લાફડા ઉપર શું હું લાફડા ઉપર છે હું પાહું તને.
શાંતિ રાખ ને, શાંતિ રાખ, શાંતિ રાખ. અલા રામ રે, આમ ભરે
હવે ભૂલે
તારા બાપને મગનાને ફોન કર.
ફોન નહીં.
એટલે મગનાને ફોન કરે તું.
ફોન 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 હા હાલ ફોન
મારા કન હે ને નંબર મંગલાનો.
મગનાનો તો તારે પછી ફોન કર દઉં.
લાગી ગયો.
હલો
નહીં લાગ્યો હવે,
નહીં લાગ્યો તો શું હાલો કે
લાગ્યો લાગ્યો.
નથી લાગ્યો. પેદન કર, પેદન કર.
એવું કરું
હું
હલો, શું કહેવાનું?
કે કિડનેપ કર્યો છે મને,
કિડનેપ કરે છે મને.
કિડનેપ નહીં, કિડનેપ કર્યો છે.
એ તમે કરી દેવાનું.
કિડનેપ કર્યો
આમાં તને નિહાળ તું બોલે લે.
હલો કાકા, મને આને કિડનેપ કર્યો છે. પછી
એટલે આ તો ચલો તને છોકરું આવું
શાનું છે?
અલા મગનાનું છે.
ગો હાટા હાય.
મગના જેવું ગોડું છે.
ના ના
અલા ગાંડું છે.
મગનાને બુદ્ધિ નહીં, આને બુદ્ધિ નહીં.
એ તું વાત કર, વાત કર.
અલા અરે ગાંડું
મગનો ભલે પૈસા વાળો છે પણ
શું શું કરું?
શાંતિ રાખી બોલે કાળું.
શું
મગના, મેં રઘુ ડોન બોલતા હું.
અલા ગુજરાતી બોલ ને પણ.
રાઘોડોન ના ગામમાં કોઈ નહીં ઓળખતું. ચેડો મેં
તો બોલ્યો મગનો, તારા છોકરાનું ઉપાડી લીધો હમી.
ઉપાડ્યો હો.
કિડનેપ કર્યો તું ચૂપ રે.
શાંતિ રાખ ને,
લે મારા માણસને આલું
હેલો, મેં સગના ડોન.
શાંતિ રાખ. હલો, અલ્યા તારો છોકરો આ મકાન હે, તારે હાલ ને પૈસા પકડાવો કેટલા?
દસ રૂપિયા, દસ રૂપિયા.
દસ
દસ લાખ દસ લાખ.
અલ્યા
બે વીસ કલાક હાલવો પડશે.
કેમ ભાવ વધારો છો?
હે અલા શું કે હે? એક કરોડ લઈ જાવ, છોકરો રાખો પૈસા હાલો કે હું
શું કહે? ના હોય
તો કરી લાગશે
વાત કરો, યાદ કરો.
હા હા,
હે, કરી લાગશે
હા આવો
તો આપણું થઈ ગયું.
થઈ ગયું આપણે તો.
હલો, કેમ તમારો તમારો
પચાસ લાખ તને આલજુ પાછા પચાસ લાખ.
તને વીસ રૂપિયા વાપરવા હાલા.
છોકરો નહીં જોતો હતી?
હા
અલા એનો છોકરો ગાંડા જેવો છે ને એટલે
અળવિત્ર એ શાંતિ રાખો ઘડીક રહો.
આપણે તો હે દેશી માણસ તને
અળવિત્ર હે? ના ના
તો તો બે કરોડ બે કરોડ
બે કરોડ કઈ
લે પણ શાંતિ રાખ ને, શાંતિ રાખ.
અલ્યા
આ ચશ્મા કાઢના મને નહીં મજા આવે છે.
ચશ્મા પહેરતો.
હલો,
બે કરોડ બે કરોડ કહી દે.
અલા તું ડોન છે એટલે નાખે તને મેં ખબર દીધી હોય.
શાંતિ રાખ. એક કરોડ આલો ઘરાય છે.
ડોન.
હાથી ક્યાં આવશો તમે?
આરું શાકભાજીનું શકું કેમ લઈને આવ્યા તમે?
હે, આ શું કે હે કે ઘરે લેવા આવો કે પૈસા?
શાકભાજી અહીંયા
બરાબર ને પકડી દે.
તમે બોલો.
લાગે છે અમરો.
ચંદ્રાભાઈ ઘડીક રહો તમે.
હેલો, પૈસા આય પકડી દે, પૈસા આય જુએ છે મારી.
લે હવે ફાડશો તમે. અલ્યા,
હાલ ને હાલ લાલી દે.
તો પાછું હારી કરાય હારે ચંદ્રેશ
આ શું કરે છે? અલ્યા હાલો.
એ એ મગનો બે
હવે આવડે મોટો શું હારી કરાય?
આમ તો
કરોડ રૂપિયા લઈને આવી રહ્યો છે.
આવા દો
આ બધો અને ઢોલને બોલનું સ્વાગત કરો મગનાનું. બે કરોડ આવે છે.
સ્વાગતના પૈસા.
કહેવાનું હોય, સ્વાગત ના કરવાનું હોય.
આ લે.
એટલે કે શું કે
હલો, ચા બનાવશો?
આપણે ક્યાં સ્વાગત કરવું છે?
બંધ થાને તું
અલ્યા, મને ભૂખ લાગી, કાંઈક ખાવાનું લેતા આવો.
એ અલા બંધ કરજો ને, હું ઝાપટું હમણે.
ચાપી નહીં આપો.
હલો,
બે કરોડ લેવાના
અડતા જ ને કે.
હાથી કાંઈ વાંધો નહીં, અમે તમે તો આવતા રહેશો.
બે કરોડ નહીં આવે, પછી નહીં આવે.
હા રડો.
એમ એમ
એવો એટલે તમે શું હા હા વાતો કરો, ફોન ચાલુ તમે વડો બે વણા મોન બોલ.
અલ્યા બે કરોડ આ પાસે ઓલે સ્વાગત ને બાગત ને આપણે અત્યારે રૂપિયો નથી.
પણ સ્વાગત નથી કરવાનું, કહેવાનું હોય.
એ કહેવાનું હોય ખાલી. આ આને ખોટું કીધું સ્વાગતનું.
એટલે હીરો હટ લઈને આવ્યો. બે કરોડ
એટલે આ ક્યાં સ્વાગત આપણે કરવું છે?
નથી કરવાનું અમે.
આપણા ખાને અત્યારે રૂપિયો તો છે જ નહીં.
નંદરાજ એ પછી એ
તારા કન નથી, અમારા કન તો વીસ રૂપિયા ઈ પડ્યા.
અલ્યા, ખાવાનું લેતા આવો કીધું ની.
ચૂપ બસ વાત. એટલે શાંત ના ઝાપટું ગાડી
એટલે આ જંગલમાં ક્યાંથી ખાવાનું લાવવું?
નથી લાભ નકર લાભ પડશે.
ઓલી
મારા કાકા કન જતો રહીશ, પાછો પૈસા નહીં લઈને આવે.
આ એન કાકા જેવો હોય આ હાટો.
અલ્યા ઓલી ઓલી ખીચડી ટાઢે ટાઢી પડી હતી, લાય આપણે ખવડાવે એને.
ઈ તો ત્રણ દાડા પેલાની છે ખીચડી.
તમે ખાઈ જાઓ એમ કરો.
તો સાલ છે, સાલ છે,
તો તમે શું ખાશો?
આપણે નવી લાવશે. હવે પૈસા તો બે કરોડ આવેલા છે,
પણ અત્યારે હાથનું કામ કરો ને.
પેલા લઈ આવો તો પૈસા, ઓલે ઘરે કીધું લેવા આવવાનું
ઘરે નહીં તો રૂબરૂ હાલવા આવશે.
અહીં આવેલો છે હાલો.
તો કઈ નહીં શું
આય આવેરો છે આય.
મને ત્યાં કીધું કે લેવા આવજો. મેં
લે પાછો ફોન આવ્યો તો કે આય આવરો છું,
જે આરે આયો કરો ફોન, કર કર ફોન.
પાદરો આવ્યો વારે કરું.
મને તો કે લેવા આવો.
લાવ મગનો ની આવેરો છો એમ ગાડી લઈને આવેરા છે આય.
ઓહો હો, ગાડી લઈ.
હા હા,
એવું છે, ગાડી ગાડી લઈ લે, ગાડી લઈ લે, ગાડી લઈ લે.
હુએ આ કે મારા છોકરો કપાતર છે, રાખો તમે.
તારો બાપ તને શું કે હે?
એ તો સારું જ કર્યો છે ને બચારો.
એટલે આ ચેટલું આ હવે કઈ નથી કહેતો હું આને હવે.
એટલે આપણી ગેંગમાં લઈ લે, લઈ લે.
એ હવ ગેંગમાં લઈને આપણે
લેવો હે
હા
એ લઈ લેશે.
અલા ગેમ છે ને
હેડો ખવડાવું.
બોલ ડેમો ડેમો શું
ગેમ વાલજી
આ પેલા તમે ચશ્મા પેલા કાઢો,
એક્ટિંગ કરે છે?
લા
લે આને છે ચશ્મા લે.
શાંતિ રાખો.
ડેમો આલે, ડેમો આલે.
આય લઈ લે એમ કર.
આ લે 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 લે,
આ લઈ લે લે.
લાઈ લાઈ, મફતનું શું લે છોડાવે.
અત્યારે પૂરતું પહેરવા આલે, ડેમો આલે.
આપણે ચેક તો કરવું પડે ને. હે
લા પણ બંધ કર ને, તું નથી ડાયનો ડોન તું પહેરલો હે.
ડોન નથી ને લાફડા ઉપર શું
હવે શું કરું હું?
ગઈ ગઈ
ડેમો લાવે કેવો આલે તું ડેમો?
હા લાવો. હે રખુડોન, તારી મોસું હું ફેંકી દઉં.
એ કે
બંધ કર, બંધ કર હવે.
અલ્યા આ તો હમણે એ
તમે બનાવો ને
હા
આ તો હમણે ઉખાડી નાખો મારી મૂછ.
તારી
સાવ ખાલી પડી છે, છે નહીં.
એક અલ્યા, એક તો બાસમતી ચાવલ ચાહી ને મને આંધી શેટા રાખો તમે.
હે હવે નહીં.
ચેક તો કરવા દે.
તારો કાકો આવે તારે કેટલા લઈને
રઘુડોન
અલે પર કાકો આયો.
આવ્યો છે?
બે કરોડ પૂરે પૂરા હે
ચેક કરજી.
કરી લઈ જા તારા છોકરાને, લઈ જા ઉપર.
માં નથી જાવ, માં નથી જાવ,
નથી
એટલે નહીં તમે રો કરી.
માં નહીં જાવ, માં નહીં જાવ. અલ્યા બોલ બોલ જાવ.
ક્યાંથી રહે છે?
માં નહીં જાવ. તમે નતું કીધું મને ગેંગમાં રાખો.
અલા રઘુ, તે શું કર્યું આને?
ખીચડી નાખ્યો છે મગનજી.
મને લે કાંઈ નહીં કર્યું. અલા શીશડી ખવડાવી, શીશડી ત્રણ દાડાની.
આ માઈને પર અલા, શીશડી પણ ત્રણ ત્રણ દાડાની ક્યાં ખવડાવવાની આવે છે એને?
કાકા, મને ગેંગમાં રાખવાનું કીધું છે.
લઈ જા આને હવે. તારે લેવાનું ગેંગમાં અહીંયા ભેગું. આ તો માણસ કેવા તને ખબર હે ને?
અલા શીશડી ખવડાવો અમે શીશડી.
અચલ છે કાકા, અચલ.
શીશડી ખો તમે કશું ના ખાઈ કો.
અલા તમે લા તો કીધું કે રાખો, અહીંયા નહીં જોતો.
રાખો તી તું હાસનો રાખવાનો છે.
તો અમે તો હાથ ન રાખતા હતા.
પણ રાખો ને આપણે.
હેડે ખરી.
માં જાવ, માં જાવ.
હવે ને હવે આવતો નહીં પાવો.
માં નહીં જાવ પણ.
હે, આપણે બી હે આપણે ત્રણેય હવે અડધો અડધો ભાગ કરશે.
જા જા, હું અહીંયા તને આલું. હેડે. ઈ.